સ્વાગત છે મિત્રો તમારા બધાનું આપણા એક નવા વિડીયોમાં. તો આજે મિત્રો હું તમને પરિક્રમાની સૌથી મુશ્કેલ કહેવાતી માળવેલાની ઘોડી બતાવવાનો છું અને લોકોને રસ્તામાં પડતી મુશ્કેલી પણ બતાવવાનો છું. અને જો મિત્રો તમે પરિક્રમામાં જવાનું વિચારતા હોય તો તમારે ત્યાં શું ધ્યાન રાખવું એ પણ બતાવવાનો છું. તો ખાસ મિત્રો તમે આપણી ચેનલમાં પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે મિત્રો તમને પરિક્રમાના સંપૂર્ણ વિડીયો આ ચેનલમાં જોવા મળવાના છે.
તો
તો મિત્રો હવે સવાર પડી ગયું છે અને હવે આપણે ઝીણા બાવાની મઢીથી આગળ ચાલવાનું શરૂ કરી દીધું છે.
છે.
હવે આપણે બીજી ઘોડી તરફ મિત્રો જવાનું છે, માળવેલાની ઘોડી તરફ. અને મિત્રો લોકો એમ કહે છે કે આ ઘોડી ખૂબ જ અઘરી છે અને શરૂઆતમાં તો મિત્રો ઈજી પડે છે એમ કહે છે કે આગળ જતાં ખૂબ જ મુશ્કેલ પડે છે. હવે જોઈએ મિત્રો કે આગળ વિડીયોમાં કેવા કેવા પથ્થર આવે છે, હું તમને પણ બતાવવાનો છું. તો ખાસ મિત્રો વિડીયોને છેલ્લે સુધી જોજો. આ બધા લોકો સાથે સાથે આપણે પણ મિત્રો જુઓ જઈ રહ્યા છીએ અને થોડો ઘણો મિત્રો થાક પણ લાગી રહ્યો છે, કેમ કે આપણે પહેલી ઘોડી ચડીને આવ્યા છીએ. તો હવે મિત્રો ધીરે ધીરે આપણે આગળ વધી રહ્યા છીએ અને રસ્તામાં મિત્રો જુઓ અહીંયા તો મિત્રો બહુ એટલી બધી મુશ્કેલ લાગતું નથી. હવે આગળ જોઈએ કે મિત્રો કેટલું મુશ્કેલ પડે છે. આ જુઓ બધા લોકો મિત્રો હાથમાં સોટી પણ રાખે છે અને જો મિત્રો તમારે થોડું ઘણું તમે હાથમાં સોટી રાખો તો તમારે સારું, કેમ કે તમને થોડુંક ઈજી રહેશે. ક્યાંક ક્યાંક મિત્રો મોટા મોટા પથ્થર આવે છે અને રસ્તામાં મિત્રો આવું ખાવાનું પણ વેચાય છે, જ્યાં તમારે કોઈ પણ વસ્તુ લેવું હોય તો તમે લઈ શકો છો. અને હવે ધીરે ધીરે મિત્રો આપણે આગળ જઈએ છીએ. આ બધા લોકો જુઓ અને રસ્તામાં મિત્રો ઘણા લોકો આરામ પણ કરે છે થાકી ગયા હોય તો, અને નેચરનો વ્યૂ લઈને આગળ ધીરે ધીરે જઈએ છીએ. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, આગળ તમને બતાવું કે બીજું શું શું આવે છે. અત્યારે જુઓ મિત્રો આપણે આ ધીરે ધીરે હવે જઈ રહ્યા છીએ અને મિત્રો હું ને કાકા બે સાથે છીએ અને થોડા થોડા થાકી ગયા છીએ અને આગળ તોય પણ ચાલ્યા જઈએ છીએ, કેમ કે મિત્રો થોડું થોડું ચાલવું તો પડે, કેમ કે બધા લોકો સાથે રહેવું પડે છે. હવે જુઓ આગળ ચાલ્યા જઈએ છીએ અને આગળ તમને બતાવું કે બીજું શું આવે છે. આ રસ્તામાં મિત્રો મોટા મોટા પથ્થર મિત્રો તમે એકદમ જુઓ કેવા કેવા મોટા પથ્થર આવે છે. અને રસ્તામાં મિત્રો થોડા થોડા અંતરે તમને આવી નદીઓ પણ જોવા મળશે, નદી નાળા જ્યાંથી પાણી વહેતું હોય છે. હવે આપણે જુઓ આ ધીરે ધીરે આગળ જઈ રહ્યા છીએ અને આગળ તમને બીજો વિડીયો બતાવું કે મિત્રો બીજું શું શું આવે છે. અત્યારે જુઓ બધા લોકો, તો અહીંયા મિત્રો તમે એકવાર ભીડ જુઓ મિત્રો, કેટલી ભીડ થઈ ગઈ છે જુઓ તમે.
થાક ખાઈ રહ્યા છે અને
ઘણા બધા લોકો મિત્રો ચાલીને જાય છે અને ખૂબ જ મિત્રો ભીડ છે, એટલા માટે લોકો બે બે રસ્તા બનાવી લે છે. જો જાતે મિત્રો શોર્ટકટ રસ્તા ગોતી લે છે અને બે બે રસ્તે ચાલવા માંડે છે, કેમ કે મિત્રો. અને મિત્રો આ થોડુંક આપણે આગળ ચાલીને આવીએ ત્યાં તમે જુઓ કે નીચે કેવડા મોટા પથ્થર છે મિત્રો.
ખૂબ જ અહીંયા ભીડ હોય છે.
અહીંયા ધ્યાનથી ખાસ ચાલવું પડે, જો તમારું ધ્યાન ન રહે તો મિત્રો લપસી જવાય છે અને થોડુંક લાગવાની પણ બીક રહે છે. અને જુઓ કે આ બધા લોકો ધીરે ધીરે આગળ વધી રહ્યા છે અને જ્યાં જ્યાં આપણને મુશ્કેલ પડે ત્યાં ત્યાં આપણે ઊભા રહીએ છીએ થોડીક વાર અને ત્યારબાદ આગળ વધીએ છીએ.
અને મિત્રો
હવે જેમ જેમ આપણે આગળ જઈએ છીએ તેમ તેમ મિત્રો ખૂબ જ ઘોડી અઘરી થતી જાય છે એવું લાગે છે, કેમ કે નીચે મિત્રો તમે જુઓ કે કેવા મોટા પથ્થર છે અને સાથે સાથે પાણી પણ આવે છે. તો ખાસ મિત્રો આપણે ધ્યાનથી ચાલવું પડશે, કેમ કે અહીંયા મોટા મોટા પથ્થર પણ આવે છે અને ખૂબ જ અઘરું મિત્રો આગળ જેમ જેમ આપણે આગળ જઈએ તેમ આપણને મુશ્કેલ થતું જાય એવું લાગે છે. અને પગ પણ મિત્રો હવે થોડા થોડા દુખવા માંડ્યા છે. તો ખાસ મિત્રો આપણે હવે ક્યાંક વિરામ લઈને ત્યારબાદ મિત્રો શરૂ કરીએ. ફરીવાર મિત્રો આપણે એક વિરામ લઈને થોડુંક ચાલ્યા હતા, તમે નીચે જુઓ કે મિત્રો કેવડા મોટા પથ્થર આવે છે. ખાસ મિત્રો અહીંયાથી ધ્યાનથી ચાલવું પડે એવું છે, બાકી જો લપસી જવાય તો મિત્રો આપણને લાગવાની પણ બીક રહે છે.
અને હવે ધીરે ધીરે આપણે આગળ જઈએ છીએ. માળવેલાની ઘોડી હવે આવી રહી છે અને મિત્રો, જેમ જેમ આપણે આગળ જઈએ છીએ તેમ ખૂબ જ અઘરું થતું જાય છે અને આપણને પણ ચાલવામાં ખૂબ મુશ્કેલી પડે છે. તો હવે જોઈએ મિત્રો આગળ કેવું રહે છે. અને મિત્રો, રસ્તામાં કેપ પણ આવે છે. અહીંયાથી મિત્રો જુઓ કે બે રસ્તા પડે છે. ઘણા લોકો પેલી સાઈડથી જાય છે અને ઘણા લોકો આ સાઈડથી જાય છે. જો કે મિત્રો, તમે ગમે તે રસ્તેથી જાઓ આગળ જઈને તો મિત્રો રસ્તાઓ ભેગા થતા જ હોય છે.
ફૂલ જોખમવાળી ઘોડી છે આપણી આ. તો અહીંયા તમે ખાસ ધ્યાનથી આપણે ચાલવું પડે. આ તમે જુઓ કેવડા મોટા પથ્થર છે, ખૂબ જ મોટા મોટા પથ્થર છે અહીંયા. તો ખૂબ જ સાવચેતીથી ચાલવું પડશે તમારે. બધા લોકો ખૂબ જ મોજ કરી રહ્યા છે અને અહીંયા એડવેન્ચર પણ એક જાતનું એવું છે, મજા આવશે તમને. શું કેવું કાકા તમારું?
હા, હાકલા મજા આવે એમાં.
મજા આવે ને?
હા, મજા જ આવે ને.
હા.
દયા હોય ને તો આવી શકાય, નકર ન અવાય.
ઘણા લોકો ત્યાંથી પણ આવે છે અને આપણે અહીંયાથી આવ્યા છીએ.
મજા આવે પરિક્રમા કરવાની હો ભાઈ. બાકી મજા આવી ગઈ હો.
મજા આવે ને? તમે ક્યાંથી આવો છો?
મોરબી થી આવી અમે.
મોરબીથી. તમે પણ મોરબીથી આવતા હશો?
હા, મોરબી થી આવી ભાઈ.
ભાઈ બંધ એમ છે બાકી જો.
હા, ભાઈ બંધી બાકી હો ભાઈ. દર વર્ષે આવી જ છે ને. અમે તો દર વર્ષે આવી જ છીએ. આજ દિવસે કે રસ્તો થોડોક વધારે ખરાબ થઈ ગયો, આવતા વર્ષે સારો હતો.
આ વર્ષે લોડર મારવાનું ભૂલી ગયા ને.
અને મિત્રો, હવે ખૂબ જ ડેન્જર રસ્તો આવી ગયો છે. તમે જુઓ કે આગળ ખૂબ જ મોટા મોટા પથ્થર છે. ત્યાં મિત્રો ચાલવામાં પણ ખૂબ જ ધ્યાન રાખવું પડે, કેમ કે મિત્રો થોડોક પણ પગ લસરે તો આપણે લાગવાની બીક રહે છે.
ખૂબ જ ડેન્જર રસ્તો આવી ગયો છે. એકદમ ડેન્જર રસ્તો આવી ગયો છે.
જુઓ કે મિત્રો, કેવડા કેવડા મોટા પથ્થર છે.
એકદમ ડેન્જર રસ્તો આવી ગયો છે.
ના ના, શોર્ટકટ નથી. આજ રસ્તો થોડો હમો કરતા ભૂલી ગયા છે. આવતા વર્ષે બહુ બહુ સારું હતું, સમજ્યા?
આ ભાઈ એવું કહી રહ્યા છે, જો
બાકી રસ્તો આજ થોડોક હમો નથી કર્યો. બાકી આવતા, હા, દર વર્ષે આવી જ છીએ અમે.
તમે દર વર્ષે આવતા હશો એમ ને? હા.
તો ફાઇનલી મિત્રો, આપણે જે મોટા મોટા પથ્થર હતા તે ઓળંગીને આગળ વધી રહ્યા છીએ અને આ બધા લોકો પણ આપણી સાથે આગળ વધી રહ્યા છે.
રેકોર્ડિંગ નાખજો, એમાં કે પાણીની બોટલ નહીં.
તો મિત્રો, હવે આગળ જઈએ. અને મિત્રો, રસ્તામાં તમારે આ કંઈ પણ ખાવું પીવું હોય તો તમને એ પણ મળી જશે. જો કે મિત્રો, અહીંયાનો ભાવ વધારે હોય છે.
આ ભાઈને ખબર બહુ હો, ભાઈને મહેશભાઈ છે આપણા.
તમારે લીંબુ શરબત કે કાંઈ બીજું કાંઈ પીવું હોય તો ભાવ મિત્રો ખૂબ જ વધારે હોય છે. તો મિત્રો, હવે બધા લોકો એવું કહી રહ્યા છે કે માળવેલાની ઘોડી જાજી રહી નથી, તો આપણે થોડું થોડું આગળ વધી રહ્યા છીએ. હવે આપણે મિત્રો ખૂબ જ થાકી ગયા છીએ. તો ફાઇનલી મિત્રો, હવે આપણે માળવેલાની ઘોડી તો મિત્રો ચડી ગયા છીએ અને હવે ધીરે ધીરે નીચે ઉતરવાનું છે. જો કે મિત્રો, નીચે ઉતરવામાં તો એટલી બધી મુશ્કેલી પડતી નથી, કેમ કે મિત્રો નીચે પગથિયા આપેલા છે. તો ખાસ મિત્રો, તમને આપણો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી આ વિડીયોને તમારા મિત્રો સુધી મિત્રો શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, મળીએ હવે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.